બાપુ, એક સુંદર મજાનો અને ભક્તિમય પ્રસંગ છે. આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શિવ અને માતા પાર્વતીની પુત્રી અશોક સુંદરી વિશે, અશોક સુંદરીના જન્મ વિશે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં એક મહત્વપૂર્ણ કથા વર્ણવેલી છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની પુત્રી અશોક સુંદરીના જન્મ એક ઘટનાથી ઘેરાયેલો છે, જેમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના જીવનમાં ઘટિત એક પ્રસંગની કથા ઉલ્લેખવામાં આવી છે અને આજે આપણે એ પ્રસંગ વિશે વાત કરવી છે. કથા અનુસાર એક વખત માતા પાર્વતી કૈલાસ પર્વત ઉપર એકલા હતા અને એ સમયે એણે ભગવાન શિવને યાદ કર્યા અને ભગવાન શિવ ત્યાં પ્રગટ થઈ અને માતાજીને કહેશે કે બોલો. અને ત્યારે માતાજીએ ભગવાન શિવને કહ્યું કે મારા જીવનમાં એક પુત્રી હોવી જરૂરી છે, એ મારી સંગની બની શકશે અને મારા હૃદયમાં પડેલી ખાલી જગ્યાને એ ભરી દેશે. ભગવાન શિવે માતા પાર્વતીની આ ઈચ્છાનું સન્માન કર્યું અને થોડા સમય માટે ભગવાન શિવ સમાધિમાં ફરી પાછા લીન થઈ ગયા. અને એ સમયે માતા પાર્વતીએ એક મૃગલાનું જોડલું જોયું અને માતા પાર્વતીના હૃદયમાં મમતા ઉભરાણી અને આ મમતા એક દીકરી પ્રત્યેની લાગણીની હતી. અને માતા પાર્વતીએ એક વૃક્ષનું નિર્માણ કર્યું અને વૃક્ષનું નામ હતું અશોક વૃક્ષ. અને એ અશોક વૃક્ષમાંથી એક દિવ્ય ઉર્જા ઉત્પન્ન થઈ અને એ દિવ્ય ઉર્જામાંથી એક દિવ્ય સુંદરી ઉત્પન્ન થઈ. અને માતા પાર્વતીએ એ અશોક વૃક્ષમાંથી એ દિવ્ય સુંદરી ઉત્પન્ન થઈ એટલે એનું નામ રાખ્યું અશોક સુંદરી. એમની આંખોમાં અઢળક પ્રેમ હતો, એના આંખોમાં અઢળક સ્નેહ હતો. અને આ અશોક સુંદરીનો અર્થ થાય છે શોકને હરવાવાળી, શોકને નાશ કરવાવાળી એક સુંદર કન્યા. અશોક સુંદરીનો જન્મ થતાં જ એકાએક કૈલાસ પર્વતનું વાતાવરણ આખું પલટાઈ ગયું. કૈલાસ પર્વતનું વાતાવરણ અશોક સુંદરીના કારણે મનમોહક, નિરાલું, સુંદર અને રમણીય બની ગયું. માતા પાર્વતીએ અશોક સુંદરીને પોતાના હૃદયથી લગાડી અને પોતાના સંતાન તરીકેનો સ્નેહ આપ્યો. અશોક સુંદરી જેવું નામ હતું એવું જ એના ગુણ હતા. અશોક સુંદરી ફક્ત એની માતા સાથે રહેતી એવું નહોતું. અશોક સુંદરી પોતાના સૌંદર્યના કારણે અદ્ભુત અને અદ્વિતીય હતી અને આને કારણે દરેક દેવતાઓ અને દરેક ઋષિ મુનિઓ પણ અશોક સુંદરીને જોઈ અને મંત્રમુગ્ધ થઈ જતા. થોડા સમય પછી માતા પાર્વતીને પોતાની પુત્રી અશોક સુંદરીના ભવિષ્ય વિશે ચિંતા થવા લાગી અને અશોક સુંદરીના ભવિષ્યની અને ઉત્તમ પ્રકારના જીવનની એણે કામના કરી. અને એવે સમયે ત્યાં નારદ ઋષિ આવે છે અને નારદ ઋષિ માતા પાર્વતીને જણાવે છે કે અશોક સુંદરીના લગ્ન એક મહાન અને પ્રતાપી રાજા સાથે થશે અને આ રાજાનું નામ રાજા નહુષ હશે. અને સમય જતા આ નહુષ રાજા એક મહાન અને પ્રતાપી સમ્રાટ બનશે. પરંતુ અશોક સુંદરીના જીવનમાં થોડા ઉતાર ચઢાવો આવશે, થોડી એના જીવનમાં બાધાઓ આવશે, સંકટો આવશે અને એવી પરિસ્થિતિઓ આવશે. પણ અશોક સુંદરી એની બુદ્ધિથી અને એની સહન શક્તિથી આ બધી સંકટ અને પરિસ્થિતિઓનો સામનો કરી અને એક સુંદર મજાના જીવનનું નિર્માણ કરશે. નારદ ઋષિના મુખેથી અશોક સુંદરીની ભવિષ્યવાણી સાંભળી અને માતા પાર્વતીએ અશોક સુંદરીને અઢળક પ્રકારના વરદાનો આપ્યા. શક્તિ, સાહસ અને ધૈર્યથી ભરપૂર આશીર્વાદ આપ્યા અને એવા તો આશીર્વાદ આપ્યા કે ગમે તેવી પરિસ્થિતિમાં અશોક સુંદરીનું મનોબળ હંમેશા મજબૂત રહે. અને સાથે સાથે એક એવી શક્તિ પણ આપી કે ગમે તેવી પરિસ્થિતિમાં, ગમે તેવા કઠણ સમયમાં કે કઠિન સમસ્યામાં એ પરિસ્થિતિને સામાન્ય રીતે એનું સમાધાન કરી શકે. અશોક સુંદરીના જીવનમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા અને જ્યારે અશોક સુંદરી યુવાન થઈ અને ત્યારે એનું રૂપ, એનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. અને આ અશોક સુંદરીનું મનમોહક સૌંદર્ય જોઈ અને એક દુષ્ટ અસુર એના ઉપર મોહિત થઈ ગયો, એના તરફ આકર્ષાણો અને એણે અશોક સુંદરી પાસે લગ્નની માગણી કરી. અને એ અસુરનું નામ હતું હુંડ. અને આ હુંડ અસુર પોતાના બળ ઉપર અશોક સુંદરીને પોતાની સાથે લઈ જવા માંગતો હતો, પરંતુ અશોક સુંદરી ભરપૂર સાહસ અને દ્રઢ મનોબળના કારણે ડરી નહીં અને તેણે માતા પાર્વતીનું સ્મરણ કર્યું અને આ હુંડ અસુરનો એણે સામનો કર્યો. અને અશોક સુંદરીના ભરપૂર સાહસ અને દ્રઢ મનોબળના કારણે આ હુંડ અસુર અસફળ થયો અને માતા પાર્વતીની કૃપાથી નષ્ટ થઈ ગયો. સમય જતા અશોક સુંદરીના જીવનમાં એક પુરુષનું આગમન થાય છે અને આ પુરુષ એ બીજું કોઈ નહીં, રાજા નહુષ હતા. નારદ ઋષિ આ રાજા નહુષ વિશે અગાઉ ભવિષ્યવાણી કરી ચૂક્યા હતા. રાજા નહુષ મહાન પ્રતાપી, સુરવીર, શૌર્યવાન અને ધર્મપરાયણ રાજા હતા. રાજા નહુષના પરાક્રમની, શૌર્યની અને ધર્મપરાયણની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી. ત્યારબાદ અશોક સુંદરીના લગ્ન રાજા નહુષ સાથે થાય છે. રાજા નહુષ અને અશોક સુંદરી બંને મળી ધર્મ અને ન્યાયના માર્ગ ઉપર ચાલી આદર્શ દાંપત્ય જીવન વિતાવે છે.
અશોક સુંદરીના લગ્ન રાજા નહુષ સાથે એ માતા પાર્વતીના આશીર્વાદનું ફળ હતું અને માતા પાર્વતીના આશીર્વાદથી બંનેના જીવનમાં અપાર વૈભવ, અપાર સુખ અને સમૃદ્ધિ આવી હતી. રાજા નહુષ અને અશોક સુંદરીનું દાંપત્ય જીવન એક પ્રેરણારૂપ હતું. બંને એકબીજા પ્રત્યે આદર, સ્નેહ અને વિશ્વાસ રાખતા. બંને પોતાના રાજ્ય અને પ્રજાનું પાલન પોષણ કરતા અને બંનેનું આવું અદ્ભુત અને અદ્વિતીય દાંપત્ય જીવન જોઈ અને દેવતાઓ પણ એમની પ્રશંસા કરતા. અશોક સુંદરી પોતાના કર્તવ્યનું પાલન કરી અને હંમેશા પતિની સેવામાં લીન રહેતી અને પતિને કઠિન સમયમાં સાહસ અને સમર્થનનું પ્રદાન કરતી. બાપુ, આ હતી ભગવાન શિવ અને માતા પાર્વતીની પુત્રી અશોક સુંદરીની કથા. આ અશોક સુંદરીની કથા પૂરેપૂરી સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.